હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને મસ્ત મજાનો અત્યારમાં શિરવી લીધું છે. શિરવી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. અને વાતાવરણની વાત કરું ને તો અત્યારમાં વાદળછાયું વાતાવરણ છે. જો આવા વાદળા છે, આવા આવા મસ્ત મજાના વાદળા છે, ધોળા ધોળા. અને વરસાદની વાત કરું ને તો આજ થોડોક વરસાદ રાતે આવ્યો હોય એવું લાગે છે. બાકી તો આજ જવાનું છે બહારગામ, તો આગળ તમને જણાવીશ ક્યાં જવાનું છે. તો બ્લોગમાં બંને રહેજો. અત્યારે તો બધા તૈયાર થઈ ગયા છે. જો આ બધું તૈયાર થઈને જો ઊભી છે. મને હજી શરદી થઈ ગઈ.
બધું તૈયાર થઈ ગયા છે ને જવાનું છે પીપળી.
રામ રામ.
બધાને જય માતાજી. હાલો બધા જાવી.
પીપળે જવાનું એમ ને?
હમ મારા ગુરુ કરેલા છે એટલે જવું પડશે ને કા?
કેટલા? હં, ઝાઝા ટાઈમથી જઈ કા <laughs> તો હાલો ફટાફટ ગાડી આવવાની તૈયારી છે.
હમ
અને આપણે જો આ ભરેલી બોટલ પાણી, એટલે શું વસાળે ક્યાંય ઊભું ન રાખવું, પાણી પીધા રાખીને હાલ્યા જઈ. તો ફટાફટ હાલો જઈ કા.
હમ
હમ ને આ બધું તો ગાવની નીણ બીણ નાખી દઈ, નીણે ખાઈ ગયું ગાવું જો. ને આ બાજુ તો બપોરની નીણનો ટોક કરી નાખ્યો છે. અને વાત કરું હાંજની નીણનો તો હાંજે હાંજે નાખ્યું છે, કેમ કે અહીંયા હાંજે નહીં થવાના, કાલ કદાચ સવારે ઠેઠ પહોંચવી. તો જવાનું બહુ શેટું, એટલે છે ને નીણનો ટોક કરી વાળ્યો છે. હાંજ નીણનો અંદર છે એ બધો ટોક કરી વાળ્યો છે. હાલો ફટાફટ ગાડી આવે એટલે નીકળી.
હાલો તો આપણે જો સાયલા પૂગી ગયા છે ને, હવે જો પ્રસાદી લેવા જાય છે. બધા આયલા જાય છે ને જ્યાં.
તો આજ મસ્ત મજાનો તો પ્રસાદ લઈ લીધો છે. હવે પાછા નીકળી પીપળી બાજુ. અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે, અડધે પહોંચી ગયા છે. આ બાજુ આપણી ગાડી છે.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back,
તો ગાઈઝ, ફાઇનલી આપણે તો પીપળી ધામ પહોંચી ગયા છે ને અત્યારે તો મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે ને થોડોક આરામ કરી લેવી. મંદિરે તો અત્યારે નહીં જાય, હમણાં જઈએ ત્યારે તમને બતાવું. ને આ બધું આ બધું આરામ કરવા માટેનું છે. તો આ બધું જો આપણે આરામ કરવા ગયા જઈએ.
never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life
Finally જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ પીપળીને. હવે જો રૂમે જ આવી છીએ. આપણે જો હર્ષીબેન હોતા અહીંયા છે કે હર્ષીબેન, એ હર્ષીબેન. હાલો તે જો આપણે મંદિરે જઈએ છીએ તો તૈયાર થઈ જઈએ, થોડોક આરામ કરી લીધો ને જો હર્ષીબેન તૈયાર થાય છે કાં હર્ષીબેન? જો સંગીતા કાકી આમાં દેરાણી ને બધા અહીંયા છે તો આપણે જઈએ મંદિરે. જો આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છે તો જાય છે માંડવી ખાવા બેસી ગયા છે જો.
એ બાપુ જોવે છે. રેજો ધીર બાપુ વિડીયો જોવે.
હા.
તો પાડી.
હાલ તો જો આપણું કામકાજ પૂરું થઈ ગયું ને હવે આપણે જઈએ છીએ મંદિર કોટ. અત્યારે જે આપણે મંદિરે પહોંચી ગયા છીએ, અહીંયા દર્શન કરી લેવી. એ ઉપર નહીં જવા બોલો ખરા કે એ ન થાય.
તો ગાઈઝ, મસ્ત મજાના જો દર્શન કરીને અત્યારે આવે ત્યારે તળાવે, મંદિરની બાજુમાં છે તળાવ, તો મસ્ત મજાના કમળ ખીલ્યા છે. તો તમને જો બતાવું, મસ્ત મજાના કમળ, સફેદ કમળ છે. તો ગાઈઝ, આ મસ્ત મજાના જો સફેદ કમળ છે. અમુક અમુક જો ખીલી ગયા છે અને અમુક અમુક ખીલ્યા નથી. અહીં જો નાની એવડી વાવ છે. આ બાજુ જો મેડમ આવે છે કમળ જોવા. એ મસ્ત મજાના જો કમળ છે.
ક્યાં ધોઈ નાખું?
માતાજી બધાને. તો જો આ બાજુ દીવ ભાઈ લાવે છે. શું લાવે?
મમ્મી, ઓલા મંદિરે તમે તું ગઈ હતી અહીંયા પછી ફોટો પાડ્યો તો મને ખબર જ.
હા હા, મંદિરે ગયા હતા. તું જબલામાં શું લાવ્યો તો કે?
પાણીપુરી.
એ બાપરે, પાણીપુરી લાવ્યો છે દીવ. છોકરો ડાયો ડાયો. તાર પપ્પા ક્યાં ગયા તા?
એ ખુશી ફોન ઘીરે.
ઠેક, હાલો તો આપણે પાણીપુરી ખાઈ જઈએ. તાર પપ્પા હતા
ના, પછી.
પછી ખાવી હે.
ઓલી બંદૂક ક્યાં ગઈ?
બંદૂક ઘરે હે. આ જો દીવ હાટું જો બંદૂક આણી છે.
મને લેવી છે.
પીપળી ગયા તા નથી, બંદૂક આણી છે તો જો દીવ ઉપડી જાય.
મારથી નીવડી ઉપડી જાય.
હા,
જો મારી બંદૂક કેવડી મોટી હે.
ગોળીઓ વાળી ક્યાં તો ફોડ તો ખરા હાડે તને
હા મમ્મી,
ખોવાઈ જશે, કબાટ હેઠે વહી જશે.
આ ગોળા જેવા ગળ્યું કેવી હે, ટક ટક કેવો બને.